हेलो मित्रों, देख सकते हो हमारे यहाँ का सीन कैसा है, बारिश का भी सीन। મિત્ર, જોઈ શકો છો, સામે વરસાદનો માહોલ છે. લાઈવમાં જોઈ શકો, વરસાદ સામેથી આવી રહ્યો છે, પરંતુ અમારે અહીંયાનો સીન તમે જુઓ, અમેરિકાની પાછળ છોડી દીધો છે. દોસ્તો, લાઈક અને કમેન્ટ જરૂર કરજો ભાઈ. મિત્રો, મેં કેટલાક દિવસથી લોંગ વિડીયો નહીં નાખ્યો, એટલે તમે એક એક વાર જરૂર લાઈક અને કમેન્ટ જરૂર કરી દેજો મિત્રો. અમારે ત્યાં ગુજરાત રાજસ્થાન બોર્ડરમાં વરસાદનો માહોલ છે. બહુ તેજીની સાથે વરસાદ પણ વરસી રહ્યો છે. આ બાજુથી વરસાદ જોઈ શકો છો, ચડી ગયો છે. તમને સારા સારા વિડીયો જોવા મળશે મિત્રો. મેં પણ મારા 1,70,000 ફોલોવર ઓર સબસ્ક્રાઈબર થઈ ગયા છે. ઇંસ્ટાગ્રામ આઈડી પણ તમારે જોઈતી હોય તો ઇંસ્ટાગ્રામ આઈડી પણ મેન્શન કરી દઈશ, ત્યાંથી તમે ઇન્સ્ટાગ્રામમાં પણ જોડાઈ શકો છો. મારા વોટ્સઅપ નંબર તમારે જોઈતા હોય તો મારા ઇન્સ્ટાગ્રામમાં જોડાશો એટલે વોટ્સઅપ નંબર પણ મળી જશે. દોસ્તો, તમારે ઇન્સ્ટાગ્રામને વાયરલ કરવો હોય તો હું અહીંયાથી બિલકુલ ફ્રીમાં કરી આપીશ. તમે સિર્ફ લાઈક અને કમેન્ટ કરી દેવાનું ઓર સબસ્ક્રાઈબ કરી દેવાનું. એના બાદમાં તમે મને ઇંસ્ટાગ્રામ આઈડી તમને મળી જશે, ત્યાંથી ત્યાં વોટ્સઅપ નંબર પણ મળી જશે. વોટ્સઅપ નંબરમાં જઈને તમે એકવાર મેસેજ કરી શકો છો વોટ્સઅપમાં કે ભાઈ, અમારે ફોલોવર જોઈએ છે, તો બિલકુલ તમને ફોલોવર મળી જશે અમારા ઇંસ્ટાગ્રામ તરફથી. મારા ઇન્સ્ટાગ્રામમાં પણ 2 લાખ ફોલોવર થઈ ગયા છે, એનાથી તમારે પણ ફોલોવર વધી જશે. અમારે ત્યાં મૂંગફળીનું વાવેતર કરેલું છે. જ્યાદાતર હું ખેતીવાડીના વિડીયો નાખું છું. આ બીજું માતાજીને નામનું પણ ચેનલ છે. એના બાદમાં નવરાત્રિના પણ સારા સારા ગરબા, નવરાત્રિ લાઈવ આ ચેનલ ઉપરથી થઈ છે. તમે જોઈ શકો છો કે આ બાજુથી વરસાદ આવી રહ્યો છે. મારા યુટ્યુબમાં પણ બહુ જ્યાદા ફોલોવર સબસ્ક્રાઈબર છે. 1,65,000, 17,000 જેટલા સબસ્ક્રાઈબર થઈ ગયા છે, 65થી 17,000 થઈ ગયા છે. પરંતુ ઇન્સ્ટાગ્રામમાં પણ 1,75,000 થઈ ગયા છે. તો જરૂર તમે મારા ચેનલમાં જોડાઈ જાજો અને ઇન્સ્ટાગ્રામમાં જોડાઈ અને ત્યાંથી મને વોટ્સઅપ નંબર તમને મળી જશે. ઇન્સ્ટાગ્રામમાં વોટ્સઅપ નંબરમાં તમે મને સંપર્ક ડાયરેક્ટ કરી શકો છો. આ મેસેજ કરી શકો છો કે અમારે ભાઈ ફોલોવર વધારવા છે, સબસ્ક્રાઈબર વધારવા છે, તમે કમેન્ટમાં લખી દેજો તો જરૂર તમને મારા તરફથી ફૂલ સપોર્ટ મળી જશે. તો જરૂર તમે મારા ચેનલ સાથે જોડાઈ જાજો મિત્રો. લોંગ વીડિયો છે તો એને જ્યાદાથી જ્યાદા શેર કરજો મિત્રો, તો તમને પણ જરૂર સપોર્ટ મળશે. શેર કરશો એટલે જરૂર સપોર્ટ કરી આપીશ. તમે મેસેજમાં લખી દેજો કે ભાઈ, મેં શેર કરી નાખ્યો છે વીડિયો. જોઈ શકો છો કે મિત્રો, સીન અમારે ત્યાંનો કેવો છે. અમારે અહીંયા મગફળીનું વાવેતર વધારે કરે છે. આ અમારે ત્યાં મગફળી વાવેલી છે. અમે વધારેથી વધારે મગફળી વધારે વાવો છે. કેમેરાનું રિઝલ્ટ થોડું કમ આવતું હશે શાયદ, લેકિન મોબાઈલ બીજો લાવવાનો છે. મારા યુટ્યુબમાં પણ ઘણા બધા એવા ફ્રેન્ડ છે, ત્યાંથી મન લાઈક પણ કરે છે, ફોલો પણ કરે છે, બધા વીડિયો પણ જુએ છે અને કમેન્ટ પણ કરે છે. જે કમેન્ટ કરે છે એમાં મને બિલકુલ પહેચાનમાં છે એમ બધા માણસ. જે નવો માણસ જોડાય છે તો જરૂર કમેન્ટ કરી દેજો કે ભાઈ, અમે નવા જોડાયા છે, તો જરૂર જોડાવો એટલે તમે કમેન્ટ જરૂર કરી દેજો મિત્રો.